નમસ્કાર દોસ્તો, કહેવાય છે કે મોટા મોટા સાધુ સંતો અને મહાપુરુષો છે તે પણ કૈલાશ પર્વત સુધી નથી પહોંચી શકતા. કૈલાશ પર્વત પર ચડવું ખૂબ અઘરું છે અને અશક્ય મનાઈ રહ્યું છે, કારણ કે આપણું નાસા હોય અમેરિકાનું કે ચાઇના હોય, આ તમામે આ કૈલાશ પર્વત પર ચડવાના પ્રયાસ કર્યા હતા, પરંતુ તમામ લોકો છે તે નિષ્ફળ રહ્યા છે અને આ કૈલાશ પર્વત છે તે આજે પણ એક રહસ્ય છે. પરંતુ આ કૈલાશ પર્વત પર એક વ્યક્તિ પહોંચ્યો હતો અને પહોંચ્યા બાદ તે જ્યારે પોતાના ગામમાં પરત ફર્યો હતો ત્યારે ગામ લોકોએ તેને ભગવાન માની લીધો હતો. પરંતુ આ વ્યક્તિ છે જે એક ખૂંખાર તાંત્રિક હતો, જેણે 80 લોકોની હત્યા કરી હતી. એટલું જ નહીં, એક આખે આખું ગામ છે જેને બરબાદ કરી દીધું હતું. પરંતુ આખરે કઈ રીતે કૈલાશ પર્વત પર પહોંચ્યો છે અને શું તેણે કૈલાશ પર્વતની અંદર જઈને એ જ્યારે બહાર આવ્યો ત્યારે લોકોને ત્યાંનું શું કહ્યું છે, શું રહસ્ય ખુલ્લા કર્યા છે, એને જાણીને આ તમામ લોકો છે તેને નતમસ્તક થયા હતા. તો આજે વાત કરીશું એ ખૂંખાર તાંત્રિકની, જે એકમાત્ર એ માણસ છે જેણે કૈલાશ પર્વત પર પહોંચ્યો હતો અને ત્યાંથી પહોંચ્યા બાદ તે જીવિત પાછો આવ્યો હતો. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. આશરે અનેક વર્ષો પહેલા, મતલબ કે 11મી સદીની અંદર કૈલાશ પર્વતની નજીક આવેલું તિબેટ છે અને આ તિબેટમાં એક ગામ છે દક્ષિણ તિબેટની અંદર, અને ત્યાં એક બાળકનો જન્મ થાય છે જેનું નામ થોયંગા હતું. આ થોયગાનો જન્મ થાય છે અને એ ત્યારબાદ ઓળખાય છે મિલા રેપાના નામથી. જી હા, તો આજે આ એ મિલા રેપા છે જે કઈ રીતે તાંત્રિક બન્યો, કઈ રીતે લોકોની હત્યા કરી, કઈ રીતે તેણે ગામ ઉજાડ્યું ને આખરે તે કૈલાશ ઉપર કઈ રીતે પહોંચ્યો એની વાત કરીએ. મિલા રેપાનો જન્મ થાય છે તિબેટ, દક્ષિણ તિબેટના એક ગામની અંદર. તેનો પરિવાર સારો એવા પૈસા કામતો હતો, મતલબ કે ખુશખુશાલા પરિવાર હતો. તેને એક બહેન પણ હતી અને તેના માતા પિતા ભેગો તે રહેતો હતો. તેના ચાચા ચાચી પણ હતા. પરંતુ 7 વર્ષની ઉંમર થાય છે મિલારેપાની અને તેના પિતા છે તેનું અવસાન થાય છે. તેના પિતા પોતાના મોત પહેલાં પોતાની પ્રોપર્ટી છે તે પોતાના દીકરાને આપવાની હતી, તેના કારણે એક વસિયત કરે છે કે જ્યાં સુધી મારો દીકરો મોટો ન થાય, જ્યાં સુધી એ સમજદાર ન થાય, જ્યાં સુધી પ્રોપર્ટી સંભાળી ના શકે, ત્યાં સુધી આ વસિયત આધારે તેનો જે ભાઈ છે, મતલબ કે ચાચા છે મિલારેપાનો, તેના આ તમામ વસ્તુ, તમામ પ્રોપર્ટી તેને સંભાળવાના. એના મોતના થોડા દિવસ બાદ જ તેના ચાચા અને ચાચી છે તેનો સ્વભાવ બદલે છે. તે મિલારેપા અને તેની માતા ઉપર યાતનાઓ આપવાનું શરૂ કરે છે. તેની તમામ પ્રોપર્ટી છે તે હડપ કરી લે છે, તેની પાસે મજૂરી કરાવે છે અને એક બંદીની જેમ તેને ઘરમાં રાખવામાં આવે છે.
તેની માતાએ ગામ લોકોને કીધું, ખૂબ રજૂઆતો કરી, પરંતુ ગામ લોકોએ પણ મદદ ના કરી. આખરે મિલારેપાની માતા છે તે કંટાળે છે અને પોતાના દીકરાને કહે છે કે હવે આપણે આપણી પ્રોપર્ટી છે તે તારા ચાચા નથી આપવાના, પરંતુ હવે બદલો લેવાનો છે. ને અહીંયાથી શરૂ થાય છે મિલારેપાની સૌથી ખૂંખાર તાંત્રિક બનવાની કહાની. મિલારેપા છે તે આ પ્રતિશોધની આગમાં, બદલો લેવાની આગમાં ઘરેથી નીકળી જાય છે અને ત્યારબાદ તે તેના તાંત્રિક ગુરુની શોધ કરે છે, જેમાં તેની મુલાકાત થાય છે યુગદો નામના એના ગુરુ સાથે, જે એ સમયના ખૂબ મોટા તાંત્રિક હતા અને તેની પાસેથી તે તાંત્રિક વિદ્યાઓ શીખવાનું શરૂ કરે છે. મિલારેપા છે તે તાંત્રિક વિદ્યાઓમાં એટલો નિપુણ થઈ જાય છે કે પ્રાકૃતિક શક્તિઓ છે તેને તે કેન્દ્રિત કરી લે છે અને તેને નિયંત્રણ કરે છે. અને હવે તે બદલો લેવા માગતો હતો. ગામની અંદર તેના જે ચાચા હતા તેની જે જમીન હડપ કરી હતી તેના દીકરાના લગ્ન હતા. ગામના લોકો એ લગ્ન પ્રસંગમાં હતા, પરંતુ મિલારેપા છે તેને પોતાની તાંત્રિક શક્તિઓથી ત્યાં અનેક ઝેરી પ્રકારના જીવજંતુઓ છે તે એ જગ્યા ઉપર એકઠા કરે છે અને ત્યાં અફરાતફરી મચે. એ જે ઘર હતું એ ઘર તૂટી પડે છે અને તેની નીચે 80 લોકો દટાય છે આ ગામના અને 80 લોકોના મોત થાય છે. મિલારેપા પોતાનો બદલો લેવામાં સફળ થયા હતા. તેના ચાચા, ચાચી અને તેના દીકરાઓને મોતને ઘાટ ઉતાર્યા હતા. મિલારેપાની માએ ગામમાં એલાન કર્યું હતું કે તેનો બદલો પૂરો થયો છે, પરંતુ આ મિલારેપા છે તેને બદલા કરતા જે નિર્દોષ ગામ લોકો મોતને ભેટ્યા હતા તેનો ખૂબ આઘાત લાગ્યો. હવે તે પ્રાયશ્ચિત કરવા માગતો હતો, તેના કારણે તે ફરી એક વખત ત્યાંથી રવાના થાય છે અને હવે તે આધ્યાત્મિક તરફ પોતાના ગુરુની શોધ કરે છે. એક તાંત્રિક છે તે હવે પ્રતિશોધની આગ તેની પૂરી થઈ હતી અને હવે તેને અફસોસ હતો, જેથી કરીને તે આધ્યાત્મિક તરફ વળ્યો અને તેને એક નવા ગુરુની શોધ કરી, જેનું નામ હતું મારપ્પા. મારપ્પાએ તેમની પાસે કઠિન સાધનાઓ કરાવી અને એટલું જ નહીં, તેને મોટા મોટી શિલાઓ છે, પથ્થરો છે તે પણ આ કઠિન સાધનામાં સામેલ થાય છે. મતલબ કે તેને ઉઠાવવાની જેમ તેના ગુરુ કહે છે તેમ કરવાનું. તે તેમાં પણ નિપુણ થયો અને એ સમયે અને અત્યારે પણ આ તિબેટમાં આપણું કૈલાસનું માનસરોવર છે ત્યાં પરિક્રમા થાય છે. તો આ સમયે ત્યાં પરિક્રમામાં પણ જોડાય છે અને ત્યારબાદ એ નક્કી કરે છે કે હવે મિલારેપા છે તે નક્કી કરે છે કે હવે તેને કૈલાશ પર્વત ઉપર જવું છે. એ કૈલાશ પર્વત ઉપર જવાનું શરૂ કરે છે. વધુ એક તેને ધર્મગુરુ મળે છે નરોવાન. આ નરોવાન છે તે બંને ત્યાં જાય છે.
કૈલાશ પર્વત ઉપર, પરંતુ નરોવાન છે તે સૌથી પહેલાં પહોંચે છે, પરંતુ તે એ કૈલાશ પર્વતની ચોટી ઉપર નથી પહોંચી શકતો, કારણ કે ત્યાં ખૂબ ભયાનક સ્થિતિ હોય છે અને તેના કારણે તેને ત્યાં રોકાઈ જવું પડ્યું. પરંતુ મિલારોપા છે તે કૈલાશ પર્વત ઉપર પહોંચી જાય છે અને પહોંચ્યા બાદ તે ત્યાં રોકાણ પણ કરે છે અને જ્યારે તે પરત ફરે છે અને જે ખુલાસા કરે છે એ ખુલાસા જાણીને સૌ કોઈ ચોંકી ગયા હતા, તેને ભગવાન માનવા વળગી ગયા હતા. એ કૈલાશ પર્વત ઉપરથી રિટર્ન થાય છે, કારણ કે આ એકમાત્ર એવો માણસ હતો જે અત્યાર સુધીમાં કૈલાશ પર્વત ઉપર જઈને પરત ફેર્યો છે, કારણ કે ત્યાં કોઈ પહોંચી નથી શક્યું અને ત્યાં જનારાના મોત પણ થાય છે, કારણ કે ત્યાં પહોંચી નથી શકાતું અને આજનું આપણું વિજ્ઞાન પણ ત્યાં નથી પહોંચી શકતું. મિલારોપાએ આ કૈલાશ પર્વત ઉપર જઈને નીચે આવ્યા ત્યાં સુધીના જે રહસ્યો હતા તેના ખૂબ મોટા ખુલાસા કર્યા છે. તેનું કહેવું છે કે ત્યાં સામાન્ય સાધારણ માણસ માટે પહોંચવું અશક્ય છે. જેની પાસે શક્તિઓ છે તે જ ત્યાં પહોંચી શકે છે, નહીંતર ત્યાં પ્રકૃતિ જ તેને પહોંચવા ન દે. લોકોએ ત્યાં જવું પણ ન જોઈએ, કારણ કે ત્યાં ભગવાન શિવ છે તે સાધના કરે છે અને તેની સાધનામાં ખલેલ પહોંચી રહ્યો છે. તેનું એ પણ કહેવું હતું કે અહીંયાનો એક દિવસ ત્યાં એક દિવસ છે તે 2.5 વર્ષનો છે, મતલબ કે એક જ દિવસ આપણે થાય છે, પરંતુ ત્યાં 2.5 વર્ષ એક દિવસમાં વીતી જાય છે. અને તેના કારણે જ જેટલા પણ કૈલાસની નજીક જનારા લોકો છે તેને ફરિયાદો હતી કે તેના નખ છે એકાએક વધવા વળગી જાય છે, તેના વાળ વધવા વળગી જાય છે, તેની ચામડી છે તે એક વૃદ્ધની ચામડીની જેમ થવા વળગી જાય છે. અને તેનું રીઝન એ જ છે કે ત્યાં રોકાય છે જે લોકો, એમાંથી જે પરત ફેર્યા છે, મતલબ કે તેની નજીક વૈજ્ઞાનિકો ગયા હતા, જે માઉન્ટ એવરેસ્ટ ચડવાવાળા લોકો ગયા હતા, તેના 2 વર્ષમાં મોત પણ થઈ ચૂક્યા છે. તો આ મિલારોપા છે ત્યાં જઈને આવે છે, ગામ લોકોને વાત કરે છે અને ત્યારથી તેને ગામ લોકો ભગવાન માને છે. તેના અનેક અસંખ્ય ત્યારબાદ તેના ચેલાઓ પણ બને છે અને તે લોકોને પછી આધ્યાત્મિકનું જ્ઞાન આપતો હોય છે. પરંતુ તેની મોત છે તે પણ ધીમે ધીમે આગળ વધી રહી હતી. મિલારોપા એક લગ્ન પ્રસંગમાં જાય છે અને ત્યાં તેનું જે સ્વાગત કરવામાં આવે છે તે શાનદાર હોય છે અને ત્યાં જે લગ્નમાં બ્રાહ્મણ હોય છે એ ગોરને એ નથી જોઈ શકતો. તેની મિલારોપા સાથે માથાકૂટ થાય છે અને ગોર છે જે લગ્ન કરાવવા માટે પહોંચ્યો હોય છે, એક યુવતીને હાર આપવાની ઓફર કરે છે, લગ્નની ઓફર કરે છે અને એ યુવતી છે તે દહીંની અંદર ઝેર મિલાવીને મિલારોપાને આપવા માટે જાય છે. મિલારોપા જાણી જાય છે કે આની અંદર ઝેર છે, છતાં પણ તે યુવતીને કહે છે કે હું પી જઈશ અને તે એ ઝેરનો દહીંનો કટોરો છે તે પી જાય છે. ત્યારબાદ તેના અનુયાયીઓને બોલાવવામાં આવે છે અને તેને કહે છે કે તેનો સમય હવે પૂર્ણ થઈ ચૂક્યો છે, આ માત્ર દહીં અને ઝેર છે એક બહાનો છે, પરંતુ મારું કામ હવે પૂરું થઈ ચૂક્યું છે અને હું આ શરીરને છોડું છું. ત્યારબાદ તેનું મોત થાય છે. પરંતુ આજે પણ આ તિબેટ વિસ્તારની અંદર મિલારોપા છે તેને ભગવાનની જેમ પૂજવામાં આવે છે, તેને ભગવાન માનવામાં આવે છે. અને આ એક જ માણસ એવો છે જે અત્યાર સુધીમાં કૈલાશ પર્વતની એ ચોટી ઉપર પહોંચ્યો અને પરત થયો. આપણો નાસા છે જે અમેરિકાનું, તે પણ આ હિમાલયના જે કૈલાશ પર્વત છે તેના રહસ્ય છે તેને નથી જાણી શક્યો. ચાઇનાએ પણ અહીંયા પર પ્રતિબંધ મૂક્યો હતો કે ત્યાં જવું ખતરાથી ખાલી નથી. કૈલાશ પર્વત પર જે ગૌણ રહસ્યો છે એ રહસ્યોને લઈને અમે આગામી દિવસોમાં એક વિડીયો પણ અપલોડ કરવાના છે. જો આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા આવનારા વિડીયો છે તે તમામ આપના સુધી પહોંચતા રહે. ધન્યવાદ.